જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો આજે દશામાનો છે છેલ્લો દિવસ, એટલે કે દશામાનું જે વ્રત છે એનો છેલ્લો દિવસ છે. અને કાલે આપણે ઉપવાસ કરવાના બંધ, કેમ કે આજે દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે. તો કેમ કે આ કેવું એક ટાણું કરવાનું હોય તો સારું, એક ટાણું આપણે જે ખાવું હોય એ ખાઈ શકીએ. પણ એ પેલું કોરો જે પાર્વતી શંકર પાર્વતીનું જે પેલું જયા પાર્વતીનું વ્રત આવે છે, એમાં કંઈ પણ પાંચે પાંચ દિવસ નકોરડા કરવાના, એમાં બહુ અઘરું પડી જાય. અને દશામાના વ્રતમાં કંઈ મને અઘરું લાગ્યું નથી, કારણ કે એક ટાણું કરવાનું એટલે કે એક ટાઈમે જે ખાવું હોય આપણે ખાઈ શકીએ. તો મને લાગ્યું નહીં કે 10 દિવસ કેવી રીતે પસાર થઈ ગયા. અને આજે દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે, તો બધાને દશામાના વ્રતની શુભેચ્છા, શુભકામના. ભીંડાનું શાક બનાવવાનું છે અને ભક્તિ જો પેલું શક્કરપારા ખાઈને. તો હવે આપણે બનાવી દઈશું ભીંડાનું શાક, ખીચડી, કઢી અને રોટલી. તો ચાલો બધા જમવાનું બનાવવાને જમવાનું જમવા. તો જમવાનું જમ્યા પછી તમને હું મળીશ, કારણ કે આજે વ્લોગ બહુ શોર્ટ થશે, એટલે તમને ખબર છે વ્લોગ શોર્ટ થશે, કારણ કે અત્યારે 6:30, પાછું વ્લોગ 6:30 નહીં 7 વાગ્યા જેવું વ્લોગની શરૂઆત કરું છું પાછી. તો ચાલો આપણે જમવાનું બનાવી દઈએ. મસ્ત જમી લીધું છે અને હવે હું ને ભક્તિ ને મિતેશ થોડીક વાર પિક્ચર જોઈશું, થોડીક વાર બેસીશું, ટીવી જોઈશું અને પછી થોડાક વાસના છે તે આપણે કહી કાઢીશું ખાધેલા. થોડુંક વસ્તુ બનાવે, ખીચડી, કઢી, શાક અને રોટલી, એમાં તો આટલો બધો વાહનો થઈ જાય, તો વાહનો ગવા પડે. તો મગજ થોડીક વાર બેસીએ પછી ગહી કાઢીએ. કાર્ટૂન નહીં આવતું, બંધ થઈ ગયું. નહીં, બંધ થઈ ગયું. તો ભક્તિ છઠ્ઠે બનાવેલા જે શક્કરપારા છે એ વધેલા શક્કરપારા ખાય છે અને એકદમ ક્રિસ્પી છે. હા જો, હા કેવો અવાજ આવે જો બતાવવા ભક્તિ એમ. છે ને ક્રિસ્પી, એકદમ ક્રિસ્પી છે કે ભક્તિ? તો ભક્તિ ખાય છે કે મમ્મા મારે મમ્મમ કરવું. તો કેવું ખીચડી ભક્તિ ઓછી ખાય છે, આવું એને આવું નાસ્તા જેવું એને બહુ ભાવે કે પાપડી, સેવો, આવું શક્કરપારા ને એવું બધું ક્રિસ્પી વધારે વસ્તુ એને ભાવે. તો ખીચડી એવું કાઢી તો ના ખાધું એને, જ્યારે જમવા બેઠા તારે હોય ને અભી હોય તો મકો ચાલો એને શક્કરપારા આપી દઈએ. એને બિસ્કીટ હો બહુ ભાવે કે ભક્તિ?
હવાર બિસ્કિટ ખાધા હતા ને? હવાર બિસ્કિટ ખાધા હતા ને? એવું. તો શંકર ભગવાનના જે મહાદેવના નામ ઘણા બધા, ઘણા બધા છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, પછી ચૈનેશ્વર મહાદેવ, પછી ભોળાનાથ, પછી હર હર શંભુ શંભુ, પછી ખાસા બધા છે. મુક્તેશ્વર મહાદેવ, કંઠેશ્વર મહાદેવ, પછી કયા કયા છે, પછી નાગેશ્વર મહાદેવ, પછી ખાસા બધા નામો છે. આપણે કાલે પાછા જોઈ વિચારીને બધા નામ જાણી લઈને આપણે તમને કહીશું કાલના વ્લોગમાં. આ તો જેટલા મને યાદ છે, મેં જેટલા ભગવાનના, જેટલા મહાદેવની મંદિરે દર્શન કર્યા, મતલબ કે જામનગર છે એ ત્યાં મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. જામનગર એટલે કે દરેક સોસાયટીમાં એક મહાદેવનું મંદિર તમને જોવા મળે જામનગરમાં. અમે જે સોસાયટીમાં રહેતા હતા ત્યાં મહાદેવનું મંદિર હતું ને કયા મહાદેવનું મંદિર હતું? એ મુક્તેશ્વર મહાદેવનું મંદિર હતું. જો શ્રાવણ મહિનો ચાલતો હતો ત્યાં તો હું દરરોજ પાણીને દૂધને બીલીપત્ર ચડાવવા જતી હતી. પણ અહીં આગળ ટાઉનશીપમાં મોટું શિવલિંગ છે એટલે પાણી દૂધ આપણે કેવી રીતે ચડાવીએ? એટલે નાનું શિવલિંગ નથી એટલે હું ચડાવવા જતી નથી. એક દિવસ ખાલી પગે લાગવા જઈ હતી. તો આપણે પગે લાગી શકીએ પણ પેલું પાણી દૂધ રેડી ના શકીએ, કેમ કે મોટું છે એમ એવી રીતે. તો પેલા શ્રાવણ મહિનામાં તો આપણે દરરોજ આખો શ્રાવણ મહિનો આપણે અમુક કંઈ એક વચમાં એક બે દિવસ નહીં જ હોય એમ, પણ એ શ્રાવણ મહિનો જઈતા જ આપણે મહાદેવને પાણી ને દૂધ ને બીલીપત્ર ચડાવવા. શ્રાવણ મહિનો એટલે આખો જઈતા, એટલે કે આમ એવું નહીં કે આખો શ્રાવણ મહિનો એમ જઈતા, એમ વચ્ચે એક બે દિવસ નાય જવાય એમ એવી રીતે. કોમ પરવારી જાઉં તો જતી રહું એમ, એટલે જતા હતા શ્રાવણ મહિનો, આખો શ્રાવણ મહિનો આપણે જતા હતા એમ એવી રીતે. અને આગળ તો શ્રાવણ મહિનામાં હજુ જયા જ નહીં, હજુ એકવાર પાણી રેડવા નથી જઈ, કેમ કે શિવલિંગ નાનું ચીકડું કઈથી આપણે હોધવું, કેમ કે મોટું શિવલિંગ છે, ઘર જેટલું મોટું શિવલિંગ છે એટલે. તો જેટલા નામ મને આવડતા હતા અને એટલા કહી દીધા. અને મારા મમ્મી અમુક મારા મમ્મીનો મારા મમ્મીને મોંએથી સાંભળેલા ચૈનેશ્વર મહાદેવ, કંઠેશ્વર મહાદેવ એવી રીતે. તો આ નામ છે કે નહીં એ પણ કમેન્ટ કરજો. અને જે મુક્તેશ્વર મહાદેવ છે, નાગેશ્વર મહાદેવ છે, એ જામનગર સોસાયટીમાં હોય છે, નાગેશ્વર મહાદેવના પણ દર્શન કરેલા છે મલ્લાર. મુક્તેશ્વર મહાદેવના દર્શન તો દર, એટલે કે જે શ્રાવણ મહિનો ચાલતો હતો, પેલો શ્રાવણ મહિનો, ત્યાં દરરોજ હું જતી હતી પાણીને દૂધ ચડાવવા, તો દર્શન કરતા હતા. અને અમે ત્યાં દર્શન કરવા પગે લાગવા જતા હતા. જે પંડિત છે તો ભક્તિને દરરોજ ચોકલેટ આપે. કે ભક્તિ? જેટલા પણ છોકરો આવે ને બધાને ચોકલેટ આપે. એટલે ભક્તિ એ પંડિતને દેખે એટલે કે પગે લાગવા જાય એટલે ભક્તિને એક કે બે ચોકલેટ મળી જાય, એટલે દરેક છોકરાને ચોકલેટ આપતા હતા એમ. તો ઓકે.
ઓકે.
ઓકે ભગુ, ઓકે. તો મસ્તી કરવાની નહીં, ખાવાની છે. આ ભક્તિ અમુક નાસ્તો આપું ને તો વધારે પડતો તો મસ્તી જ કરે. અને વિડીયો આજે થોડોક નાનો બન્યો હશે, આ જો ડેલી વ્લોગ છે નાનો બન્યો હશે અને થોડુંક ચલાવી લેજો. અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
મમા.
બાબા કહી દે.
મમા.
Good night.
મમા મમા.
Good night. જય માતાજી, જય માતાજી. તો ચાલો, બાય બાય.